એ રામ રામ ને જય નથરાજ બધાયની. કી વરે મજામાં ને? હવે તો વરહે ગો હે ને બધાયની, એટલે મજા જ હે. વરહે ગો ને નો વરી હોય એની ઉપાધિ કરજો માં, એક બે દીમાં આવે જાય. મારી વાતો ચાલુ જ છે, ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ ચાલુ જ છે, બરોબર? એ ઉપાધિ કરજો માં, બધાયને આવે જાય અને ટેન્શન લીજો, બરોબર? પણ એ તમે બધા હે ને પછી હે ને ગામમાં જતા ને તો હોપારીનું ઓલું કરી લીધો સેટિંગ, કારણ કે જો પછી આવી છે ને એટલે બે શિયાળ બહાર નહીં નીકળાય. માર્ગ બાર્ગ આપણે તમને ખબર હે ને, હાઈવે જોઈ ડબલ પટ્ટી, એટલે પછી બહાર નહીં નીકળાય, એટલે બધી સુવિધા કરેલી. જો અમારે હે ને કાલે વરહેગો, કાલના બ્લોગમાં તમે જોઈએ ફૂલ વરહ્યો અને આજે વરહેગો, એવું ફર્સ્ટ ક્લાસ મેં થઈ ગયો ને. એ જો આપી દે ને તેડીકો વરાપ આપી દે ને તો ઠોકી દેવું, મૂકવું નહીં, ઠોકી દેવું એટલે વાવણી ઠોકી દેવી, બીજું કંઈ નહીં. એટલે જમાવટ આવી ગઈ. જો આ મારી ખાદ બાદને ભરાઈ ગઈ, જો આ, અને આ પાળાઈને ખેતરમાં સારું પાણી આવી ગયું અને આ મારી ખાદ બાદને ભરાઈ ગઈ, જમાવટ આવી ગઈ સાહેબ. હું રાજી થઈ ગયો, હવાના પોરમાં ઉઠી અને ડાયરેક્ટ લીંગી પહેરીને મેળી ઉપર ચડી ગયો, નાઈસો સાહેબ કલાક એક તો જમાવટ કરી. એ બ્લોગ ઉતાર્યો તો તમને આમ તમને જમાવટ આવી જાત, પણ વરસાદ ચાલુ હતો ને તો પછી બ્લોગ ન ઉતાર્યો, કારણ કે વરસાદના નાવાની જમાવટ જોવો રહ્યો, એટલે પછી મારે કોઈ ફોન કપાડવાવાળું ન હોય ને, એટલે પછી કોઈને કીધું નહીં કે મેં ઉતારવા લાગો. એટલે સડી ગયો તો મેળી ઉપર ને જમાવટ આવી સાહેબ નાવવાની હો. વાત પૂછવામાં તમે આમ લીંગી પહેરી અને આમ નાયો મેળી ઉપર, થોડા આમ જોતો તો હબાવ વાંથી આયા નાથી વાં, વાંથી આયા નાથી વાં, જમાવટ આવી ગઈ સાહેબ. જમાવટ તો આવે જ નહીં યાર, કેટલા દીથ્યા વાત જોતા હતા વરસાદની, આજે આવી ગયો ફુવારા. જો અમારા ફુવારા હજી ખેતરમાં આવ્યા, હવે નિરાંતે હકેલી હબા વરસી જાય ને પછી હકેલી જમાવટ આવી ગઈ સાહેબ વરસાદની. અને તમારે આવી જાય જેને ન આવ્યો હોય ઉપાધિ કરજો. મેં એક બે દીમાં હું વાત કરી લે આગળ પાછો વલ્લા ઉપર ચડીને મારે છે ને નીચે વાત કરું પણ ટાવર ન આવે, એટલે મારે ઉપર ચડવું પડે, ડાયરેક્ટ એના કોન્ટેક્ટ કરવો પડે, બરોબર? એટલે બધાને જવાબ ન આપે, એના લાગવગ જોઈએ. મારી તો લાગવગ છે, આજ વર્ષોથી લાગવગ છે મારી, એટલે મારે ડાયરેક્ટ વાત કરે એ. હવે વાંધો નહીં આવે સાહેબ, કાંઈ ટેન્શન જેવું નથી. જો આપણી વાવે પર ભરાઈ ગઈ, જો પાણીની કેટલી ઊંચી આવી ગઈ. ઓલા આગલા વિડીયોમાં કેટલી હતી, હાવ તરે હતી ને, હાવ ઉપર આવી ગઈ, બરોબર? તે સાહેબ પાસે મેં ઓલો વિડીયો મૂક્યો ને, તમે જોયું હોય તો યુટ્યુબમાં ખબર, વલ્લે સડ્યો હતો ને ઓલા વાતચીત કરવા ભગવાન આરે, તો એમાં મને પછી 20 જણાનો ફોન આવ્યો. મને કે ભાઈ તમે વરસાદ જોવો? મેં કહું ના ના ભમરા વરસાદ નથી જોતો, આ તો મેં કહું મારું છે ને થોડીક લાગવગ છે ને, એટલે મેં કહું એ હું જરાક વાતચીત કરતો હોય, પછી લાગવગને જવાબ ન દે. હવે આખરે સાહેબ બધાની ખાતો પછી જોવારવા આવે કાં પછી મારે આ ખોલવી ઓફિસ કે જોવારવા સારું. એટલે મને 20 જણાનો ફોન આવ્યો કે ભાઈ તમે વરસાદ જોવો, વરસાદ જોવો. મેં કહું ભાઈ વરસાદ ક્યાં જોવે, આ તો મેં કહું મારે પીવાનું નહોતું, વરસાદ ક્યાં ધતુરો જોવે. આ તો એ દયા થઈ ગઈ, મેં કહું ભગવાનની વાતચીત મેં કરી લીધી. એટલે સાહેબ લાગવગ તો મારી હાલે બરોબર, એ કંઈ વાંધો નહીં, પણ હે ને સાહેબ કારક કારક જ મારે એ વાતચીત થતી હોય, પછી લાગત ટાણે હું વાતચીત ન કરા કે એ પછી હે ને કોન્ટેન્ટ વિખાઈ જાય. એટલે હે ને પછી નકર એ મને હરખા જવાબ ન દે, પછી કાયમી વાત કરે ને હું તો પછી મને જવાબ ન દે, એટલે હું કારક કારક જ વાત કરતો હોય. પણ વાંધો નહીં, એ પાછું વરે વાતચીત કરવાની થાય તો વરે વલ્લે સડી આપણી. એટલે એવું કંઈને જોવો જોઈએ પાણી પાણી કરી નાખ્યું. હા, પવન એવું આવ્યો હતો સાહેબ, વાવાઝોડું હા ખખરે નાખ્યું.
ને તો લાગે ભમરા સાહેબ કકિંડા એને જ જોવા જતા આવેલા કહેતા હતા ને, ઠોકતા હતા ને એ બધા. એ તો હે ને એ તૈયારીઓ કરવા માંડજો, હું એની ધોવા નાખજો. ખાતર વાળી ભરી હોય ને પાણી મારી દીધો, નકર મારે કાટ લાગે જાય એમાં, હરખા બી છોટે જાય, પડે નહીં. જો હું તમારે આ બી જોવા જા ફાડિયા વીણા આમાંથી તો મેં કહો ઘાણી નીકળે જાય અને વવાઈ જાય. આમાં જો કોક કોક ફાડિયા હે, આ ફાડિયા કોક કોક વીણાઈ જાય ને તો મેં કહું ઘાણી થઈ જાય તો શાકમાં તેલ વઘારવા કાયમ આવે. તો મેં કહું બે કામ થઈ જાય. અને આ નિગમનું બી હે, તમે કોઈ નિગમનું લીધું હોય ને તો તક જોવા લીધો, એમાં કામ ઘાણીના ઘણી નીકળીએ ફાડા, અને ફાડા હે ને ઘાણીમાં કાયમ આવે. આ ફાડા ખેતરમાં ઉગેતા નહીં એટલે ઘાણીમાં કાયમ આવી છે. એટલે જો એ બપોરનો વીણવા બેઠો હું, અટાણે વરે વરા પાપી. એ માતાજી, ઓય રામ, ઓહો હો હો, ઓય રામા પીર, ભૂકા બોલાવા દીધા, મજા આવે ગયો. હા હા, દિલ હૈયું હૈયું કરી નાખ્યું મારું ત્યાં. એટલે આ વીણતો તો આગળ ફાડિયા સૂતો તો ઘરમાં, લાઇટ આવી હતી ને, સૂતો તો બપોરે. તો તારા બાપા આવ્યા, કંઈ પૂછ્યું નહીં મને, શિયાળા જવા જ દીધું. એ કે અટાણે હુવાનો ટાઈમ હે. મેં કહું કાંઈ અટાણે મેં વરે હે, કામ કામ હે? તો કે અહીં બહાર નીકળે ને બી જો ને કલાક જલવી હાકણી, તો એક જલવેતા લીધી પૈકી પડતા પડતા પણ. પછી બહાર નીકળ્યો ને બી જોતો હતો આ. તમે કોઈ લેવાય તો જોવા લીધો, બરોબર. ઓહો હો, પવન ભારી આવે પણ. હા હા હા, વાતો પૂછોમાં. આમાં જો મારો ઘોડો હોય ને તબલાક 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 આ ખેતરને ફેંકતો આટો મારા ભલે આ પેલું મેં વરે હેગોય ને આ ખબર તો પડે કાંક કોરું હે, ઘોડીના પગું જાય ના સુધી ખબર પડે ક્યાં સુધી પલરે ગયું અને ઘોડીના પગું ન જાય એટલે સમજી લેવાના કે આ સુધી કોરું હે. એટલે મારી ઘોડી હમણાં નેત કઈ ગઈ ઓલી સર્વિસમાં, હમણાં હે ને બહાર ગઈ કચ્છ ભુજમાં, એ બાજુ મોકલી મેં સર્વિસમાં. મેં થોડું ખાઈ પી આવે, કસરત બસરત કરે આવે, થોડી ટ્રેનિંગ આપે આવે. તો પછી મેં કહે ને આમાં અટાણા લૂટકે હાંકવા મજા આવે કાં પછી મારે રાઉન્ડ ફેટતા મારવાના જ હોય, માંડવી હોવાય જાય ને એટલે ફેટતા મારે રાઉન્ડ મારવાના, કોઈ ભીંડરું આવે, કોઈ રોજ આવે. એટલે રાખી બંધ ઢોકળીની સામગ્રી ફડાકે જ દેદા તો ખેતરમાં કોઈ ઉતરે નહીં, ગમે એ માણસ બાણા હોય જોવાની ફડાકે જ દેદા. એટલે એવું હે સાહેબ. મારો આ કજાતના પેટનો વેલો હે દ્રાક્ષનો કીએ બધાય, મને તો આ જંગલીના પેટનો કંઈક લાગે કાં હોય રામ જાણી. પણ ભભરાલાને સાહેબ કંઈ આવતું જ નથી. જમણા પેટનો કઈડો થગો લાંબીનો એની જાતની વેસે પણ કંઈ આવતું જ નથી. અને અમે દહક ફેરે કાપી નાખ્યો જ્યાં થડમાંથી, તોય વાત ફસનારું કમરું કાઢે એથી ભમરારીનો આ જાતો જ નથી. આમાં કંઈ આવતું જ નથી. ઘણા ક્યાં દ્રાક્ષનો હોય, મને જ નથી લાગતો કે જંગલીના પેટનો લાગે, પણ કંઈ થતું જ નથી. આમાં રોગો જ રાખ્યો મીતા જોતા અહીં ક્યાં સુધી સળગ વાં સુધી ભમરારીનો વાં સુધી, પણ કંઈ થતું જ નથી આમાં ભમરારીના રોગે રોગો વધતો જ જાય, વધતો જ જાય કજાતના પેટનો. પણ હવે કાં હોય આમાં રામ જાણે. હે મેં કહ્યું આને થોડોક વધવા દે, જેટલો વધે એટલો. મેં કહ્યું આજકાલ થાવો જ થાય ને કંઈ હે ને, આજકાલ કજાતના પેટના કામ કરવું, થડમાંથી લે કુસો નાખે ને હરગ્યાવા નાખો, જમના પેટના થડ બુરમાંથી દે નાખવો.
રોગે રોગો આ અઘોસર કરે. મેં કહ્યું કે આમાં ધરાકે આવે તો ખાવા થાય, જમના પેટનો વધતો જ જાય, વધતો જ જાય. આ રાવણા ભેગો ખોહાઈ ગયો ભમરારીનો, રોગો વધતો જાય. તો મેં કહ્યું આમાં કંઈક થાય તો ઠીક છે, નકર પછી એવા થોડો મૂરમાંથી દેવો મથાતી કામ લે નાખા. સાહેબ, હું વરે આ ઇન્ડોર ને બહાર ફિટ કર્યો આગળ. મેં આવ્યો તો અંદર મૂકી દીધો, બે દીથી અંદર પીડ્યો હતો. તે વરે મેં આવ્યો હતો ને તે મેં અંદર મૂકી દે, નકર વરે ભીંજાઈ જાય. તે આજ વરે અટાણે બહાર કાઢ્યો, વરે આજે કોરા નીકળ્યું ને મેં કહ્યું બહાર બે. હવે ભમરારી આણી આણી જા આણી આ હે ને, આ મારા કૂતરાની ભમરારી એક હમણાં ગર્લફ્રેન્ડ હે. એમ મને તો બોલતા ન આવે ભમરારું, આ ગર્લફ્રેન્ડ હે એની. તે જમના પેટની મીવરા બહાર બી હુકમાં આ વાર સાફ કરવા જો આ પીડા એ વાર જમના પેટને તું આ કામ કરે ભાઈ, હુટ હુટ બી પાસે વસીડ્યા એટલે મરેગા તમારી જાતની વેસે તમારી મરે ગુ એક બી પાસે સીડ્યું તો કે જાતના પેટના. તે આની ગર્લફ્રેન્ડ હે કૂતરી એક. તે ભમરારી મીવરે હું વરે આ બી જોવે હુકવે ને હું તો ખાટલે જો આ શોકમાં તા ભમરારી આ આવે ને ખાઈ જાય સાની મુની બી. એક ફેર તો મી વરે સમજાવી કે મેં પ્રેમથી વહી જાય તું, એક ડાંગ એક ની ખમે હે, હાવ સાહેબ ટીટ મોકલી જેવી હે. આગલા વિડીયો મેં તમને દેખાડી જોઈ હોય તો. મેં કહ્યું એક ડાંગ તું ખમે નહીં હે, એક ડાંગ ભેગી મેં ઉથમીને નાખી દે, જો હું પછી મને કહેતી નહીં જો મરે કે જાય ને તો ભમરારીને બી એક ફેર ના પાડી તો બીજી ફેરે પાછી ખાવા આવી. તે ત્યાં ડાંગ રાખીને બેઠો જો હું આ મેં કહું આવે ને એક જાતના પેટે તો ડાંગ ભેગી ઉથમીને નાખી દે, એક બી નો ખાવા દે. સાહેબ બીના ભાવ તો તમે પૂછ્યા 2100-2200 રૂપિયા, આમાં મુઘા બી કી ખાવા દેવા? અને ખાય તો વાંધો નથી સાહેબ, અમે એમાં એને ખાવા ના પાડતા, પણ મેં કહું વરે ઘટીએ તો વાવવામાં તો એવા હારું આ બેઠો. મેં કહું એ જો આવે ને તો ડાંગ ભેગી ઉથમીને નાખી દે ભમરારીને, હું જોવી નહીં કે તું આ મારા કૂતરાની ગર્લફ્રેન્ડ હે કે જી હોય, હું જોવાની નથી, નાખી દે ડાંગ ભેગી ઉથમીને. ડાંગ રાખીને જ બેઠો જો સાહેબ આ, અને આ બીનું રખોલું કરીને જ બેઠો. હવે આવે ને ઉથમીને નાખી દે ભમરારીની. તો હાલો હવે આજનો બ્લોગ પૂરો કરીએ બરોબર. આ થોડોક લાંબો કદાચ થઈ ગયો અહીં હે, પણ તમને જમાટ આવે ને તમે કહેતા હતા કે લાંબો ઉતારો લાંબો ઉતારો, આપણે અમુક ઠોકો નહીં, તમે તમારે મોજ આવે, બીજું કામ આપણી મૂકીને જવું આ. તો હાલો એ હે ને કાલે મળીએ બરોબર, હાજર નિર્વાર રહીએ ને ભગવાનની દયા થાય તો કાલે ભેગા થાય હું પાછા. અને તમે બધાય કમેન્ટ કરો કે તમારે કેવા બ્લોગ જોવા બરોબર, હું બનાવી મોજ કરો. બાકી હું તો આ મારી આડેધડ ભાષા હે એ તો ચાલુ જ રાખ્યું દબદબાટી, એમાં ટેન્શન નથી તમારે. પણ તમારે કોઈ જોવું હોય બીજો અલગ બ્લોગ તો મને કમેન્ટ કરજો, તો આપણે એના ઉપર ઠપકારીએ, આપણી કામ મોજ જ કરવાની હોય બરોબર. તો નવા હોય સબસ્ક્રાઈબ કરી દીધો બરોબર, કારણ કે મારા વિડીયો તમારી પાસે પૂગી આવે. સબસ્ક્રાઈબ કરો ને તો એટલે બધા કહેતા હોય કે સબસ્ક્રાઈબ કરો ને એટલે વિડીયો પહેલાં એના પાસે ખોવાઈ દે યુટ્યુબ બરોબર, યુટ્યુબ પર એના પાસે જવા દે સબસ્ક્રાઈબ કર્યું હોય ને એટલી. તો મારો સબસ્ક્રાઈબ કરી લીધો ચેનલ અને વિડીયો કાયમી જોયા રાખો ને મોજ કર્યા રાખો બરોબર. અને મોજ આવે તો શેર કરી દીજો તમારા ભાઈબંધ દોસ્તારોમાં, તમારા ગામમાં, તમારા પાડોશીઓને, તમારી ગર્લફ્રેન્ડોને, તમારી બાયુને, એ જે વગેરે વગેરે આવતું હોય, મારે વધારે એમ નથી બોલવું બરોબર. હાલો શેર કરી દીજો અને મોજ કરજો. મળ્યા કાલે પાછા.